જો પાજી, આ થેરાપીના છે ને બહુ જ બધા ફાયદા છે. પહેલી વસ્તુ તો કે શરીરમાં આયુર્વેદ પ્રમાણે ત્રણ અવસ્થા હોય, વાત, પિત્ત ને કફ.
હમ હમ
તો આ થેરાપીનું મેઇન કામ છે એ ત્રણેયને બેલેન્સ રાખવું, બરોબર છે?
ઓકે.
પ્લસ બોડીનું બ્લડ સર્ક્યુલેશન વધારે. આપણને અત્યારે જોઈએ કે નાની ઉંમરમાં લોકોને સાંધાના દુખાવા થાય છે, પગ દુખે છે, જોઈન્ટ્સ પેઇન થાય છે. તો એ શું કામ કે બોડીમાં જે પાર્ટમાં બ્લડ સર્ક્યુલેશન પ્રોપર ના હોય એ અંગ આપણને દુખવાનો છે.
હમ હમ
તો આનું મેઇન કામ છે બ્લડ સર્ક્યુલેશનનો ફ્લો વધારવો.
હમ
હવે જ્યાં લોહી ના પહોંચતો હોય ત્યાં પુષ્કળ રીતે પહોંચવા માંડે, એટલે એ અંગ દુખવાનો બંધ થઈ જાય.
હમ આ થેરેપીને શું કહેવાય અને આપણા કેટલા સેન્ટર છે
આ થેરાપીને કાંસ્ય થાળી થેરાપી કહેવાય છે. અમારું ટોટલ ત્રણ સેન્ટર છે અમદાવાદમાં, એક નિકોલમાં છે, એક નારણપુરામાં અને એક ઇન્ડિયા કોલોની.
અને તમામ સેન્ટરોમાં કેટલા લોકો આ લાભ લઈ રહ્યા છે?
એક સેન્ટરમાં રોજના ઓછામાં ઓછા બસોથી અઢીસો લોકો આવે છે. ટોટલ ત્રણેય સેન્ટરનું ગણીને જુઓ તો રોજના હજાર જેવા લોકો આનો લાભ લઈ લઈ રહ્યા છે.
કેવી કેવી સમસ્યાઓમાં આમાંથી આરામ આવે છે?
બસોથી પણ વધારે જે સમસ્યા હોય, રોગ હોય, એમાં આરામ મળે છે. જેમ કે ડાયાબિટીસ, બીપી, સાંધાના દુખાવા, માથું દુખતું હોય કે માઇગ્રેન પેન હોય. અમે તો છથી સાત પેરાલિસિસ કસ્ટમરને બી ચાલતા કર્યા છે.
હમ
એક અમારે તો એવા પેશન્ટ બી હતા કે જ્યારે ડે વન, મતલબ પાંચ મહિનાથી આવે છે, પાંચ મહિના પહેલાં આવ્યા તો એમને બહારથી ઉચકીને લાવવા પડતા હતા અને અત્યારે જાતે એક્ટિવા લઈને ડ્રાઈવ કરીને આવે છે.
હા હા આ મશીનની જો કોઈને મંગાવવું હોય તો શું કોસ્ટ હોય છે અને શું એની પ્રોસેસ છે?
હમ ઓકે, મશીન મંગાવવું હોય તો સિમ્પલ અમે વોટ્સએપ થ્રુ કોમ્યુનિકેશન કરીએ છીએ અને આ મશીન થર્ટી સેવન થાઉઝન્ડમાં એક પડે.
વોરંટી ગેરંટી શું હોય છે?
હા, આમાં અમે બે વર્ષની વોરંટી આપીએ છીએ. કોઈ બી પાર્ટ્સમાં અંદર પ્રોબ્લેમ થાય તો એ અમે સોલ્વ કરી આપીએ.
આપણે વાત કરતા હતા કે આવા જે કાંસા થેરેપીના જે મશીનો છે ઘણા બધા લોકો કરી રહ્યા છે, પણ ઓથેન્ટિક અને ઓરિજિનલ અને પ્રમાણિક કોણ શું, તો એની કેવી રીતે ખાતરી થાય?
હમ આ થેરાપીનો લાભ લેવો હોય તો એ ચોક્કસ રીતે કે ભાઈ આ કાંસાની પ્લેટ છે તો એ હંડ્રેડ પર્સન્ટ કાંસું જોવું જોઈએ.
હમ
કાંસુ પંચ ધાતુથી બને. અત્યારે કોઈને ખ્યાલ નથી કે પ્રોપર કાંસુ કોને કહેવાય.
હમ
કાંસુ પંચ ધાતુથી બને છે, બરોબર? એનું અમારા જોડે પ્રોપર લેબ ટેસ્ટેડ સર્ટિફિકેટ છે કે હંડ્રેડ પર્સન્ટ ઓરિજિનલ કાંસુ છે, તો જ એના ફાયદા થાય બોડીમાં.
તો આપણી સાથે હતા નિસર્ગભાઈ ડાબરિયા, માધવ કાંસા થાળી ફૂટ મસાજ સેન્ટર, અને અમદાવાદમાં ત્રણ શાખાઓ છે અને આ મશીન પોતે બનાવે પણ છે. અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગમાં છે આ કાંસા થાળીની ટ્રીટમેન્ટ, જે વિવિધ રોગોમાં ફાયદો આપે છે અને આમના ત્યાં રોજના બસોથી અઢીસો લોકો આ ટ્રીટમેન્ટ મેળવે છે. તો તમને પણ જો આ ટ્રીટમેન્ટની જરૂર હોય અથવા આ મશીન ઘરે બેઠા મંગાવવું હોય તો સ્ક્રીન પર દેખાતા નંબર પર તમે સંપર્ક કરી શકો છો. Thank you.